સર્વપિતૃ મોક્ષ અમાસના દિવસે જેમની મૃત્યુ તિથિ ખ્યાલ ન હોય તેવા પિતૃઓનું શ્રાદ્ધ કરવું, પૂર્વજોના નામે દરરોજ દાનપુણ્ય કરવું. હાલમાં પિતૃપક્ષ ચાલી રહ્યો છે અને આ પક્ષ બે ઓક્ટોબર સુધી ચાલશે. આ દિવસોમાં પૂર્વજોની મૃત્યુતિથિ અનુસાર શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ વગેરે ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન પરિવારના પૂર્વજો તેમના વંશજોના ઘરે આવે છે અને આપણા દ્વારા કરવામાં આવતી ધાર્મિક પ્રવૃત્તિઓથી પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. પિતૃપક્ષ બેજી ઓક્ટોબર સુધી સર્વપિતૃ મોક્ષ અમાસના દિવસે જેમની મૃત્યુ તિથિ ખ્યાલ ન હોય તેવા પિતૃઓનું શ્રાદ્ધ કરવું, પૂર્વજોના નામે દરરોજ દાનપુણ્ય કરવું. પરંતુ એ જાણીએ તે પહેલા જો તમે પણ તમારા પિતૃદેવના આશીર્વાદ મેળવવા માંગો છો તો કમેન્ટ બોક્સમાં પિતૃદેવો નમઃ, હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને આ વિડિયોને લાઇક કરજો. ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડિયો છેલ્લે સુધી જોતા રહેજો. જે પરિવારના પૂર્વજોની મૃત્યુ તારીખ જાણીતી નથી તેમના માટે શ્રાદ્ધ સર્વપિતૃ મોક્ષ અમાવસ્યા બેજી ઓક્ટોબર ના રોજ કરવું જોઈએ. આ દિવસોમાં ધૂપ તપ કર્યા પછી બ્રાહ્મણ, જમાઈ, ભત્રીજા, મામા, ગુરુ, પૌત્ર ઉપરાંત ઘરની બહાર જરૂરિયાતમંદ લોકોને પણ ભોજન કરાવવું જોઈએ. વ્યક્તિએ પોતાની ક્ષમતા મુજબ દરરોજ પૈસા, અનાજ અને અન્નનું દાન કરવું જોઈએ. જાણો પિતૃપક્ષ દરમિયાન કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. એક. પિતૃપક્ષના દિવસોમાં ઘરમાં સ્વચ્છતા અને શાંતિ જાળવવી જોઈએ. એવું માનવામાં આવે છે કે જે ઘરોમાં ગંદકી અને ઝઘડા હોય છે ત્યાં પિતૃઓને તૃપ્તિ મળતી નથી. પૂર્વજો તેવા લોકોથી ખુશ રહે છે જે ઘરમાં પરસ્પર પ્રેમ જાળવી રાખે છે. બે. આ દિવસોમાં ગુસ્સો ન કરવો જોઈએ. માંસાહારી ખોરાક ન ખાવો. દરેક પ્રકારની અધાર્મિક પ્રવૃત્તિઓથી દૂર રહેવું જોઈએ. બીજા માટે ખરાબ વિચારો ન રાખો. ત્રણ. ધ્યાન રાખો, ઘરમાં દરેકનું સન્માન કરો, કોઈ સભ્યનું અપમાન ન કરો. કૂતરા, ગાય અને કાગડાને પરેશાન ન કરો, તેમના માટે ખોરાક અને પાણીની વ્યવસ્થા કરો. ચાર. જો તમે તમારા પૂર્વજો માટે ધૂપ, ધ્યાન અને દાન આપી રહ્યા છો તો તમારા ભોજનમાં લસણ અને ડુંગળીનો ઉપયોગ કરવાનું ટાળો. પાંચ. પિતૃઓને તર્પણ કરતી વખતે પાણીમાં ગંગાજળ, દૂધ, જળ, જવ અને ચોખા પણ મિશ્રિત કરવા જોઈએ.
પિંડદાન માટે પિંડ બનાવતી વખતે ચોખા સાથે દૂધ અને તલનો ઉપયોગ કરો. છ. શ્રાદ્ધ પક્ષ દરમિયાન દરરોજ સવારે વહેલા ઉઠવું જોઈએ. શ્રાદ્ધ કર્યા પછી વ્યક્તિએ પૂર્વજો પાસેથી જાણીતી અથવા અજાણી ભૂલો માટે ક્ષમા માંગવી જોઈએ. સાત. દરરોજ સાંજે પૂર્વજોનું ધ્યાન કરતી વખતે ઘરની બહાર દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવો જોઈએ. આઠ. પિતૃપક્ષની નવમી તિથિએ મૃત પરિણીત મહિલાઓનું શ્રાદ્ધ કરવું જોઈએ. નવ. એકાદશી તિથિ પર મૃત લોકો માટે શ્રાદ્ધ કરો જેઓ સંન્યાસી હતા. દસ. ચતુર્દશી તિથિના દિવસે શસ્ત્રો સાથે અને કોઈપણ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોનું શ્રાદ્ધ કરો. આ દિવસે આત્મહત્યા કરનારા લોકોનું પણ શ્રાદ્ધ કરો. તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.